નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપલાની આન, બાન અને શાન કહી શકાય એવા રાજા રજવાડા વખતની રાજપીપલાની ઐતિહાસિક હેરિટેજ દરજ્જાની ઇમારત "ધ સીવન મેમોરિયલ ક્લોક ટાવર", જેને લોકો લાલ ટાવરના નામથી ઓળખે છે, જેની દુર્દશાથી રાજવી પરિવાર ખિન્ન થયો છે. રાજપીપલા પરિવારના સદસ્ય અને ઇન્ટેક ચેપ્ટર કન્વીનર યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ તથા ઇન્ટેક ચેપ્ટર નર્મદાના સહ કન્વીનર વિરાજબા જાડેજા તથા અન્ય સદસ્યોએ લાલ ટાવરની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. આ ઇમારતની દુર્દશા જોઈ ખેદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા પૂર્વજોના સમયની રાજા રજવાડા વખતની આ એકસો પચાસ વર્ષ પુરાણી ઐતિહાસિક ઇમારત છે. એનું અસલી નામ "ધ સીવન મેમોરિયલ ક્લોક ટાવર" છે. એ જમાનામાં જ્યારે ઘડિયાળો નહોતી ત્યારે લોકોને સમયની જાણ થાય એ માટે આ ટાવર જનતા માટે બનાવાયું હતું, પરંતુ આ ઇમારત આજે જર્જરિત અવસ્થામાં છે. ઘડિયાળનું મશીન બગડ્યું છે, તેથી ઘડિયાળ બંધ હાલતમાં છે. ચારે બાજુ ઘાસ ઉગી નીકળ્યું છે. ત્યારે આ ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે કામ કરતી સંસ્થા ઇન્ટેક ચેપ્ટર નર્મદાના સદસ્યોએ મુલાકાત લઈ ગુજરાત સરકારે સમારકામ માટે ગ્રાન્ટ મંજૂર થયેલ છતાં કોઈ સમારકામ થયું ન હોવાથી તપાસ કરવાની અને તેની જાળવણી કરવાની માંગ કરી હતી. નગરપાલિકા સહિત કલેક્ટર નર્મદાને ઇન્ટેક ચેપ્ટર નર્મદા દ્વારા ટાવરની જાળવણી અને ઘડિયાળ ચાલુ કરવા માટે રજૂઆત કરશે એમ ઇન્ટેક ચેપ્ટરના વિરાજબા જાડેજાએ જણાવ્યું હતું.
રાજપીપલાના બધા સભ્યો અને રાજપીપલાની જાળવણી કરવા માટે જે રાજવી પરિવારનું એક મોટું દાન છે અને જે તે વખતે આટલા સરસ ઐતિહાસિક બિલ્ડિંગો બનેલા છે, તો એક ગર્વિત રાજ રાજપીપલા વાસી તરીકે એક પગલું એવું લેવા માંગશું ઇન્ટેક તરફથી કે અમે બધાએ ભેગા થઈને આ જેટલા પણ મોન્યુમેન્ટ્સ છે એને બધાને સરખા કરવાની કોશિશ કરીશું.
તો રાજપીપળા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના સદસ્ય પ્રજ્ઞેશ રામીએ જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા વખતો વખત જાળવણી સમારકામ થાય છે. હાલ ચોમાસાના ઘાસ ઉગી નીકળ્યું છે, તે ચોમાસા પછી સાફ કરી દેવાશે. આ ઇમારત હેરિટેજ દરજ્જાની હોય તેની ટેન્ડરિંગ ખાસ હેરિટેજનું સમારકામ કરતી એજન્સી સિવાય બીજી એજન્સીને આપી શકાય નહીં. આ કામને અમે બોર્ડમાં લીધેલ છે. ઐતિહાસિક ઇમારતનું સમારકામ કરી શકે એવી કંપની જ્યારે કામ કરવા તૈયાર થશે ત્યારે એને કામ સોંપીશું તેમ જણાવ્યું છે.
જે આપણે ઓળખાય છે લાલ ટાવરના નામથી, એનું અસલી નામ સેવન મેમોરિયલ ક્લોક ટાવર છે, જે બહુ જ જૂનું એક ક્લોક ટાવર છે. મારા પૂર્વજોના સમયમાં દોઢસો વર્ષ પહેલા બનાવવામાં આવી છે. એની બહુ જ ખરાબ આજે હાલત છે, એની દુર્દશા બહુ જ ખરાબ છે. એના ઉપર ઘાસ થઈ રહ્યું છે, પ્લસ અંદર કબૂતરોએ બહુ બધું બગાડ કર્યું છે. અને આ મોન્યુમેન્ટને સાચવવા સારું ગુજરાત સરકાર તરફથી લાખોમાં ગ્રાન્ટ પણ ફાળવેલી છે, પણ એ ગ્રાન્ટનો શું ઉપયોગ થઈ રહ્યું છે કે એનો શું દુરુપયોગ થયું છે આપણને કંઈ કશું ખબર નથી, અને આનું આની જાળવણી કેમ નથી કરવામાં આવી એ અમે એક ઇન્ટેક્ટ તરફથી આ એક સવાલ અમે પૂછવામાં માંગીએ છીએ. કેમ કે આજે એટલા બધા પર્યટકો અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લીધે આવે છે અને એ જ્યારે આવીને આ આ મોન્યુમેન્ટની આવી દુર્દશા જોવે તો આપણા શહેર માટે બહુ જ એક શર્મજનક વાત છે કે આપણે આપણી પોતાની જ મિલકત નથી સાચવી શકતા.
રાજપીપળા નગરપાલિકાની અંદરમાં આવતી આ જે ઐતિહાસિક ઇમારતો છે, જે હેરિટેજ કહેવાય, એ તમામ ઇમારતોની અવારનવાર સમયાંતરે નગરપાલિકા કાળજી લેતી જ હોય છે. પરંતુ ચોમાસાના કારણે આ લાલ ટાવરના ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે. એ આ ચોમાસું હવે પતી ગયું છે, એટલે હવે એનું કામ કરવાનું જ છે અમારે, એને સફાઈ કરવાનું. અને રહી વાત એને રિનોવેશન કે રિપેરિંગની, આ ઐતિહાસિક ઇમારત હોવાને કારણે એનું રિનોવેશન અને રિપેરિંગ એની કંપનીને આલવું પડે કે જે હેરિટેજ સાઇટો રિપેર કરતી હોય. સરકારની ગાઈડલાઈન છે કે હેરિટેજ સાઇટોને રિપેર કરવી હોય તો આવી જ કંપનીને એનું કામ આપવું પડે. તે પારંગત હોવાના કારણે આ કામ એ જ કંપનીને અપાય. આ નગરપાલિકાએ આને બોર્ડમાં લીધેલું છે અને એવી જો કોઈ કંપની અહીં આગળ આ વિષયમાં રસ દાખવશે તો રાજપીપળા નગરપાલિકા એને કામ આપવા તૈયાર જ છે. એટલે આ એની જાળવણી પણ થવાની જ છે, પણ આ ઐતિહાસિક ઇમારત હોવાને કારણે એની જાળવણી લેટ થાય છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.